પોરબંદરમાં આડેધડ ખોદકામ બાદ રસ્તા સમથળ કરવામાં અખાડા કરનાર ગેસ કંપનીની બેદરકારીના કારણે શહેરમાં અનેક જગ્યાએ ગેસની પાઇપલાઇનના કારણે રસ્તાને ગેસ થયો હોય તેમ રસ્તાને ઉપસાવી દેવામાં આવ્યા છે અને કાચા સ્પીડ બ્રેકર બનાવી દેવામાં આવ્યા છે, જેથી લોકોને મુશ્કેલી વધી રહી છે. તો આ મહત્વના મુદ્દે લોક આક્રોશ વધવા પામ્યો છે. જે અંગે કમિશનરને પૂછતા તેઓ અદાણી કંપની પાસે રસ્તા સમારકામના ચાર કરોડ વસૂલ કરવામાં આવશે તેવા ગાણા ગાવામાં આવી રહ્યા છે. પોરબંદર શહેરમાં ગેસ કંપનીના કોન્ટ્રાક્ટરોએ અનેક વિસ્તારમાં આડેધડ ખોદકામ કરી નાખ્યા બાદ અને ગેસની પાઇપલાઇનો નાખ્યા બાદ રસ્તા સમથળ કર્યા નથી, જેના કારણે લોકોને અવરજવરમાં ખૂબ મુશ્કેલી વેઠવી પડે છે. તો બીજી બાજુ મહાનગરપાલિકાની અને લોકોની મિલકતને નુકસાન થયું છે. અનેક વિસ્તારમાં પાણીની પાઇપલાઇન દિવસો સુધી તૂટેલી હાલતમાં રહી હતી અને લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ લોકોની અને મહાનગરપાલિકાની મિલકતને આડેધડ કામ કરી નુકસાન પહોંચાડનારા કોન્ટ્રાક્ટરો સામે તંત્ર કશું જ કરી શકતું નથી તેવી લોકોને અનુભૂતિ થઈ રહી છે, કારણ કે મોટાભાગના વિસ્તારોમાં રોડને સમથળ કરવામાં આવ્યા નથી. બિરલા હોલ સામે ભગવાન પરશુરામ માર્ગ પર પણ પાઇપલાઇન નાખ્યા બાદ રસ્તો સમથળ કરવામાં આવ્યો નહીં હોવાની રોડને ગેસ થઈ ગયો હોય તેમ એક ફૂટ ઊંચો ઉપસી ગયો છે. અહીંયા બાજુમાં જ હોસ્પિટલ આવેલી છે અને દર્દીઓને એમ્બ્યુલન્સમાં લાવવામાં આવે છે, ત્યારે રોડના ખોદકામને લીધે વધુ મુશ્કેલી વેઠવી પડે છે. એ જ રીતે જુદા જુદા એરિયામાં કોન્ટ્રાક્ટરોએ ગેસની પાઇપલાઇન નાખી દીધાના મહિનાઓ પછી પણ રોડને સમથળ કરવામાં આવ્યા નથી, તેમ છતાં જવાબદારો સામે કોઈ કાર્યવાહી થતી ન હોવાની લોકોમાં લાગણી પ્રવર્તી રહી હતી. જે મામલે મ્યુનિસિપલ કમિશનરે એવું જણાવ્યું છે કે અગાઉ નગરપાલિકા હતી ત્યારે ગેસની પાઇપલાઇન માટે ખોદકામની મંજૂરી આપવામાં આવી હતી અને તેમાં ખોદકામ બાદ રસ્તા સમથળ નગરપાલિકાએ કરવાના એવી શરત હતી. આથી રસ્તા સમથળ કરવા માટેના ચાર કરોડ અદાણી કંપની પાસેથી વસૂલવામાં આવશે. જોકે તેઓએ આડેધડ ખોદકામ અંગે અને પ્રજાને થયેલ નુકસાન અને હાલાકી મામલે કંપનીને દંડ અંગે મગનું નામ મરી પાડ્યું ન હતું, જેના પગલે અનેક ચર્ચાઓ જાગી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Adani કંપનીએ શહેરમાં આડેધડ ખોદકામ કર્યું, નીતિ નિયમ નેવે મૂકીને ખોદકામ કર્યું, એની ફરિયાદ ઉઠી હતી. પછી આપણે મહાનગરપાલિકા દ્વારા એની સામે કઈ કાર્યવાહી થઈ?
અદાણી ગેસને શહેરમાં ગેસની પાઇપલાઇન નાખવા માટે અગાઉ નગરપાલિકા સમયમાં મંજૂરી આપવામાં આવેલી હતી. એ મળેલ મંજૂરી મંજૂરીના અનુસંધાને તેઓ દ્વારા કેટલાક મંજૂરીવાળા વિસ્તારોમાં અને કેટલાક મંજૂરી વિનાના વિસ્તારોમાં અદાણીની ગેસ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવેલી છે. જે તે સમયે જે કરાર હતો એ કરાર અંતર્ગત જે ખોદકામનું કામગીરી જે થાય એનું રિપેરિંગ નગરપાલિકાએ કરવાનું થતું હતું. એ અનુસંધાને નગરપાલિકાના સમયમાં અને કોર્પોરેશન બન્યા બાદ જે ખોદકામ થયેલું છે એને રિપેરિંગની કામગીરી કરવામાં આવેલી છે. અત્યારે રસ્તા મોટરેબલ કરવામાં આવેલા છે, પરંતુ જે રસ્તાઓ છે એ ટૂંક સમયમાં એમાં કાર્પેટ કરવાની પણ કામગીરી કરવામાં આવશે. અને અદાણી ગેસ દ્વારા જે કામગીરી થયેલી છે એ કામગીરીમાં જે ખરેખર કોર્પોરેશનને ખર્ચ થનાર છે રિપેરિંગનો, એ ખર્ચ જે થનાર છે એનો અંદાજ કાઢી અને અદાણી ગેસ પાસેની માગણી પણ કરવામાં આવેલી છે.
કેટલો સાહેબ અંદાજ તો અગાઉ નીકળી કેટલો?
અંદાજ લગભગ ચાર કરોડથી વધારે છે.
એને સાહેબ, કોઈ નોટિસો કરી હોય કે લેખિતમાં જાણ કરી હોય? કેટલી વખત?
લગભગ ત્રણથી ચાર દિવસ અગાઉ અદાણી ગેસના જે અધિકારી હતા, અમદાવાદથી આવેલા હતા, આ બાબતે ચર્ચા પણ થયેલી છે અને વિધિસર એમને પત્ર લખી અને એ લોકોને જાણ કરવામાં આવેલી છે અને અનુસંધાને તેઓ દ્વારા એમના જે ઉચ્ચ ઓથોરિટી છે એની સાથે એ લોકો ચર્ચા વિચારણા કરી અને એ લોકો એમને રકમ પણ ભરપાઈ કરવામાં આવનાર છે.
સાહેબ, એ તો ખર્ચ છે, પણ દંડની કોઈ રકમ નિયમ વગર, મંજૂરી વગર એની સામે કોઈ દંડ છે કે આ ખાલી ખર્ચ જ વસૂલ કરવામાં આવશે?
ખર્ચની વસૂલી કરવામાં આવશે.
કોઈ દંડ કે કોઈ એની સામે બીજી કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે કોઈ?
હાલ એ બાબત વિચારણામાં નથી.